અંજાર તાલુકાની પચીસ ગ્રામ પંચાયતો પૈકી આઠ પંચાયતો સમરસ બની હતી, જ્યારે બાકીની સત્તર ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણીનો જંગ જામ્યો હતો. જેમાં વીડી ગામમાં હમીદ મુસા જત એક હજાર અઠ્ઠાણું મત મેળવી વિજેતા બન્યા હતા. સિનુગ્રા વિજેતા સરપંચ રામજી મહેશ્વરીને એકસો સત્તર મત મળ્યા હતા. મોરસરમાં વિજેતા સરપંચ ઘનુબેન નારણભાઈને પાંચસો પાસઠ મત મળ્યા હતા. અજાપર ગામમાં કરસનભાઈને ચારસો ચોસઠ મળતા વિજય બન્યા હતા, જ્યારે આંબાપરમાં શંકરભાઈને સાતસો એકવીસ મત સાથે વિજય બન્યા હતા. ઉમેદવારો વિજય થતા સમર્થકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આંબાપર ગામના અમારા ઉમેદવાર શંકરભાઈ વેલજીભાઈ બકુદરા તોતેર મતે વિજય પ્રાપ્ત કર્યો છે. તોતેર મતે જીત્યા, કુલ સાતસો ને એકવીસ મત. વિઝન એક તો પચીસ વર્ષથી એમને સામે સરપંચના પદે અજયભાઈ ખાટરિયા હતા, એનું કોઈ વિકાસનું કામ પચીસ વર્ષ સુધી કાંઈ પણ કર્યું નહોતું. એટલા માટે એટલા મતદારો ત્રાસી ગયા હતા કે આ વખતે એને મેં કીધું કે ભાઈ શંકરભાઈને એકસો ને દસ ટકા અમે વિજય બનાવશું, એના થકી અમે વિજય બન્યા. બધી ખૂટતી હતી સાહેબ, ગટર નહોતું, પાણી નહોતું આવતું, સફાઈ નહોતી ગામમાં, સ્કૂલ નથી, સ્કૂલમાં શિક્ષણ બહુ નબળું છે, એના હિસાબે અમે જીત્યા છીએ અને તમામ સમાજોને અમે ભરપૂર મત આપ્યા છે. સંદેશ એ દેશું કે હવે પાંચ વર્ષની અંદર શંકરભાઈ વધારેમાં વધારે ગામનો વિકાસ કરે, વધારેમાં વધારે સારા કામ કરે અને અડીખમ નેતા, કોંગ્રેસના અડીખમ નેતા, જો કચ્છ જિલ્લાનો અડીખમ નેતા હોય અજય ખાટરિયા, એમને પરાજય કરી અને શંકરભાઈ વિજય મેળવ્યો છે. માટે હું શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
અમે વીડી ગામથી આવ્યા છીએ. આ અમારી સંપૂર્ણ ટીમ છે અને અમારી સંપૂર્ણ ટીમ વતી હું અમારા ગ્રામજનોનો આભાર અમે વ્યક્ત કરીએ છીએ કે જે અમારી પેનલ ઉપર ભરપૂર વિશ્વાસ મૂકી અને અમે જંગી બહુમતીથી વિજય બનાવેલ તે બદલ અમે અમારા ગામના તમામ હિન્દુ મુસ્લિમ બધા મતદાતાઓના આભારી છીએ અને અમારી પેનલથી જેટલું થશે એટલું અમારા ગામ વીડીનો વિકાસમાં વધુમાં વધુ રીતે આગળ વધારવાની કોશિશ કરશું. અમે ચારસો ને ઉપર છત્રીસ મત જેવી લીડ અમને મળેલી છે. અમારા સરપંચ અમિત મુસા જત અને અમારા તમામ સભ્યો, સાત સભ્યોથી અમારી પેનલ વિજય થયેલ છે. અમે અમારા ગામને પાણી વ્યવસ્થા હજી જેટલી છે એનાથી પણ હજી બહેતર બનાવવાની કોશિશ કરશું. જેટલા અમારા ગામમાં રોડ રસ્તા આગલી પાંચ પાંચ વર્ષની ટર્મ અમારા જોડે જ હતી, અમે આગળનો કામ કરી નાખેલ છે ને હવે જેટલા રોડ રસ્તા કોઈ પણ એરિયામાં બાકી રહેલ હશે તે હવે અમે પહેલે એને પ્રોત્સાહન આપીને પહેલે પૂરા કરવાની કોશિશ કરશું.
સરપંચ ઉમેદવાર મોરસર ગામના ગ્રામ પંચાયત અંજાર તાલુકાના ધનુબેન નારાયણભાઈ ચાવડા એકસો ને ઓગણસિત્તેર મોર સરસાઈ મેળવીને જીત્યા છે મોરસર ગ્રામ પંચાયત. ચૂંટણી ટાઈમે સામાન્ય વિકાસમાં ગટર યોજના, પાણીની જો વ્યવસ્થા અને રોડ રસ્તા સફાઈ માટે જે આ બધા મુદ્દા ઉપર ચૂંટણી લડ્યા હતા અને અત્યારે આપણે વિશેષમાં ગામનું સર્વસંમતિથી કામ કરશું અને સર્વ આ બધો ગામના વિકાસને આગળ લઈ જવા માટે બધા મદદગાર ધારા બધા સભ્યશ્રી અમારા પણ ચૂંટાણા છે, એટલે બધા સારી રીતે.
મારું નામ મહેબૂબભાઈ મંસૂરી, સિનુગ્રા ગામ. હાલે બે હજાર પચીસની પંચાયતની જે ચૂંટણી હતી તેમાં સરપંચના ઉમેદવાર તરીકે રામજીભાઈ પચાણભાઈ વિસરિયા જંગી બહુમતીથી વિજય થયા છે અને ગામની તમામ એકતા સાથે બહુ જંગી બહુમતી સાથે એમને મત આપ્યા છે ગામના લોકોએ. અને અમારી એવી અપેક્ષા છે કે આ પાંચ વર્ષ વિકાસના કાર્યો કરે અને તમામ સ્તરે નાનામાં નાના માણસના કામો કરે એવી અમારી અપેક્ષા છે અને અમે પણ એ વિકાસના કાર્યમાં સહભાગી થશું જેની અમે ખાતરી આપીએ. છસો ને છ્યાસી મતે જીત્યા. ચૂંટણીના વિકાસના જ મુદ્દા હતા કે જે આવાસની યોજનાઓ હતા હતી ગરીબ માણસો માટેના રહેણાંકના મકાનો અને પાણીની સુવિધામાં અમુક બાકી છે જે એ, પછી સીસીટીવી કેમેરાનું હતું, ગટર લાઇન ને રોડના કામ તો ઘણખરા થઈ ગયા છે, સિત્તેર લગભગ ત્રીસેક ટકા કામ બાકી છે જે ખૂટતા કામો છે રોડના રસ્તાના, તો એ કરવા માટે અમે આશા રાખીએ છીએ કે એ કરશે કામ.
અજાપર ગામથી આવું, કરશનભાઈ ડાયાભાઈ વઘોરા મારું નામ છે. અમે કાકો ભત્રીજો જતા એકસો ને ચુમ્માલીસ વોટ. ગામમાં એક જ સ્વચ્છતા અને સારું ગામ બની શકે એ એ ટાઈપ. વિશેષમાં બસ સર્વે ગામના હું આભારી છું. બધા યુવા વર્ગને ધન્યવાદ આપું છું કે મને જીત કરાવી. આ પ્રથમ વાર ખોટી ઘડી બસ આમ તો ગામ સ્વચ્છ જ છે બધી રીતે, હા, પણ જે કાંઈ નાના મોટા કામ છે એ સર્વે કરવાના હોય છે.